બેક ટુ my વિડીયોમાં તમારું સ્વાગત છે. મારા ભાંગા જેવા વ્લોગમાં તમારું સ્વાગત. જય શ્રી રામ. તો જોઈ શકો છો આપણે લાઈવ ટાઈટમ અને આજ છે સોમવાર, તો બપોર લગે કારખાનું ચાલુ છે. અને આપણે પછી તો યારનું છે ને યાર બોટાદ જવાનું છે, તો બ્લોગમાં બન્યા રહી ગયો. અને આપણે બોટાદ જઈને શું મસ્તી કરવી એ તમને જોઈ ગયો. અને આજ બોટાદ ગયો એમાં મારે હારે તો બહુ ઓલું થયું છે, એટલે થાશે થાશે કાયદેસર, કેમ કે આપણે ત્યાં જઈએ છીએ બાજ વાત કાયદેસર હો. જોઈ શકો છો ભાઈ વાયડી નો થાય ને એને ઠોકવાનો છે, એવી હાથે જવાનું છે. જોઈ શકો. હાલો તો હવે મળવી આપણે બપોરે જયું ભાઈ ભેગા થાય ત્યારે બપોરે રજા પડે ને પછી આપણે મળવી. અને હાલો એવું લાગે તો ટાટન જઈને મળવી, તો બપોરે રજા પડે ને પછી મળવી ત્યારે બધા કન્ટિન્યુ બનાવી ગયો. તો જોઈ શકો છો આપણે કારખાને બપોર લગન ચાલુ છે, એટલે શું કે હવે આખું લગભગ ચાર વાગે લગન ચાલુ રહેશે. તો આપણે ઘડીક સુઈ જઈએ. વાગ્યા છે એક દોઢ વાગે, દોઢ બે વાગ્યા લગન સુઈ જઈએ. ચાલો ઊંઘ આવે છે ફૂલ. જોઈ શકો પંખો મૂકીને સુઈ ગયો છે, ગોદડા ઓઢી લીધા છે. આપણે આજ જવાનું બોટાદ, તો બોટાદ જવી ત્યારે તમને મળવી, ત્યારે બધા કન્ટિન્યુ બની રહી ગયો. ચાલો હવે આપણે જવી બોટ બોટાદ જઈને મળવી, આપણે ઘડીક સુઈ જઈએ. Good night. જો અમે આજ બોટાદ જયું, કાં જયું ભાઈ? લેવા દે તાર બાપ,
તું ધ્યાન લેવર ઘડી.
અમારે દેવાનું બધે પાછી બધે ખાટું જવું છે આપણે બોટાદ.
હા,
જો જયું બધે ખાટું જવાના, એ હું પૈસા રાજાજી.
ઘરે ખાલી કરાવો. હા હા, સલમાન
ચશ્મા ચશ્મા પહેર્યા પછી તો અમે લાગવી જુગલ જુડી.
હીરો હીરો હો ભાઈ.
બોટાદ આવે રોડ માં હવે આપણે મળી બોટાદ કા જયું ભાઈ?
હાલો બોટાદ.
હાલો બોટાદ મળી રેડી. તો આપણે નાગલ પર પહોંચી ગયા છે રો કા ભાઈ.
નાગલપુર પહોંચી ગયા છે આપણે.
અને આપણે બોટાદ પકોડી આપણે નો ભાવે એવું ભાવે, આપણે ઢોસા એવું ખાવી, આવું ખાવી
બધું ખાઈ નાખ્યું.
લાટા કરી બે જટી કટી દોસ્તો. ચાલો હવે મળી બોટાદ. આપણે ગાડીની બધા ખર્ચી કરાવવાની યાર લાવી દે, સરખું કરાવવા જવાનું છે અને દવા લેવા જવાનું થોડીક. ચાલો હવે મળી આપણે બોટાદ કા. અને તાર મોબાઈલ કાર્ડ નખાવાનો હોય એમ કર્યો પણ બાકી હા ચાલી રોજ આગળ લગાવવા દીધા આપણે. તો મિત્રો બોટાદ પહોંચી ગયા ને આ છે પેટ્રોલ પંપ. કયો છે આ પેટ્રોલ પંપ? ઇન્ડિયન ઓલા. જોજે ગાડી ગાડી ગાડી. હા જોજો. હાલો હવે મળી આપણે ગાડી રિપેરિંગ કરવા આવી ન્યા. હાલો કન્ટિન્યુ બનાવી ગયો. ઓકે કા થયું ભાઈ? કન્ટિન્યુ કા
માલ ગાડી ઓવર રહ્યો.
ક્યાં છે માલગાડી? તો માલગાડી જાય. હે માલગાડી ની બોલી ઉપર શાક બની જાય. હવે નહીં દેખાડું તમને. આ નવો રોડ કર્યો, નવો રોડ કર્યો, જેને જોયો હોય લાઈક કરજો, એટલે શું કે કોમેન્ટ કરજો. તો નવો રોડ કરી નાખ્યો આપણા સર્કલ પાસે, સર્કલ નહીં શોરૂમ જાવ આરડી ઇલેક્ટ્રિક. ભાઈ જો નવો રોડ કર્યો હોય જેને ખબર હોય આવી જાવ હોય એ લાઈક કરી દીજો. કા આપણે આરડી ઇલેક્ટ્રિકમાં આવ્યા હતા ને ગાડી ઓલા એમ કીધું કે કારીગર વી જશે બહાર, જોઈ શકો તાળું મરેલું છે. કા થયું ભાઈ? હવે આપણે ક્યાં જઈશું?
હવે ભાગી જાય આપણે.
આપણે દવા લઈ આવી રેડી. હા જો ટ્રાફિક જો તમે આમ જો મિત્રો, ટ્રાફિક ટ્રાફિક ચક્કા જામ હો, ટ્રાફિક બોટાદ નું ટ્રાફિક હો, વન વે વન વે કા હલો સનેડો તો આમ જો વાહ ટોકા હાલો તો આપણે મળ્યો.
ચક્કા જામ ચક્કા જામ ચક્કા જામ હો ભાઈ. બળુકો બળુકો માણા દો એક આજે ટ્રેક્ટર જાય, એકલો માણા લઈને જાય. આપણે પાછા વળીને આમ વ્યા જાય, આપણે અહીંની જ ગળદીને જવું.
તો આ આ તો હારું. હાલો જો આપણે કોંગ્રેચ્યુલેશન કહી દો, કવર ચડાવી લીધું છે પચાસ રૂપિયાનું આખા. કા થયું ભાઈ? કોંગ્રેચ્યુલેશન કહી દો, પચાસ રૂપિયાનું, પચાસ રૂપિયાનું કવર ચડાવી નાખ્યું છે.
કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન,
કા એવું ને એવું લીધું, પણ આમાં હેને ઓલું થોડુંક કલર વેગ્યો ખૂણામાંથી એટલે લેવું પડ્યું, નકર નતું લેવું. હાલો હવે હવે આપણે મળી દવા લેવા જાવી ત્યારે. કા થયું ભાઈ? ગાડી હારી ન થાય.
congratulation, congratulation.
Thank you, thank you, thank you brother, thank you. ઓલા કવરમાં ન ગમ્યું તો આ કવર લેવું પડ્યું.
મારે કાંઈ બોલવું જ નથી, મારે કાંઈ બોલવું જ નથી આમાં.
કા થયું ભાઈ? એટલે કેમ?
આ વસ્તુ હું કાંઈ બોલીશ જ નહીં.
એટલે ભલામણા કવર એસી વાળું લીધું, ઓલું પચાસ વાળું હતું, આપણે ત્રીસ રૂપિયા વધારે.
હું આમાં કાંઈ
કવર સારું આવી ગયું ને ભૂંડા પર, કલર લાંબા ટાઈમે જાય એવું નતું. વાયા સાઈડમાં ઓલું થતું સમજો, એટલે રહ્યું ભાઈ. નાસ્તો કરવા જવું ને જો એમ હે ને નાસ્તો કર્યો તો પાણીપુરી ખાધી, દાબેલી ખાધી, પણ એને વિડીયો ન બનાવ્યા બે હો.
પૈસા જયુરભાઈએ દીધા છે, શીકણી ગુંદીએ કાંઈ કાંઈ એક આઠનો નહીં દીધો.
પણ માતાજી લે બે અડધા અડધા આપ્યા છે, બે અડધા અડધા આપ્યા છે.
એને નતા પૈસા દેવા, પૈસા નતા દે.
રેડી? અને હાલો ઓન the way Titan, on the Titan.
ના ભાઈ ના, પીપળિયા
વાહ મિત્ર, વાહ મિત્ર, ચશ્મા તારે મિત્ર ગાંડો લાગે. હાલો હવે મળી ટાઇટન. હાલો બાય બાય, કન્ટિન્યુ. હા થયું ભાઈ, કન્ટિન્યુ ને આપણે લાલ બાબા ખાતે લે
એ બન ગઈ જાય પછી
લે લે લઈ લે, પેલા લઈ લે, તમ તારે લે માપે.
માપે લઈ, પણ આમ રાખ તો હાથ હરખો.
આ ટરકલો.
આપણા ટીકરી
હા તો હાલો હવે નહીં બોલે, આપણે vlog હવે ટાઇટલ લઈને ઉતારીશું. અને જેને કોંગ્રેચ્યુલેશન ન કીધું એ મને કહી દીજો, જયુભાઈ કહી દીજો, કેમ કે જયુભાઈ કાચ નખાયો છે અને મેં હું નખાયું, કવર લીધું.
કોઈ દી નો કહેતો. મને નહીં ખબર, મને નહીં ખબર, મને નહીં.
बेइज्जती कर दी यार। मेरे को सपोर्ट करो, एक दिन मैं ऐसी एक्टिवा भी लेके घूमूंगा। और તો આનો આપણું સપનું મારું લહેરાનું,
આ લેવાનું
આ મારું જ લહેરાનું સપનું, પણ આ તમે તમારે સપોર્ટ થાય તો થાય, નકર નહીં થાય. હા રહ્યું ભાઈ, તમે સબસ્ક્રાઈબ ને એવું કરી નાખજો તો અમારું સપનું પૂરું થાય છે. હા હાલો આપણે ટાઈટલ ભાઈ કન્ટિન્યુ. હા હાલો નાગો પહોંચી ગયા. જો આપણે ટાઈટમ પહોંચી ગયા છે નિયાળે, નવી નિયાળે.
ખોટી નો છે.
એ ચશ્મા લાય. જો અમે હું જયુભાઈ ને એમ બધા છે ને ટાંકામાં થઈ ગયા રીલ શૂટ કરવાની. તો જોઈ શકો આપણી ગાડી જો સામે છે. અને જયુભાઈ બોર ખાવશો? હે યાર તને સંગર રાખે યાર.
ખાવા જઈ આવો.
ખાવા તો એવો એમ નહીં તોડ દે, તમારે હાથે તોડવા છે. આ હું તમારા ગુલામ છે? એટલે ગુલામ નહીં, પણ તમે અમારા ગુલામ નથી ને અમે તમારા ગુલામ નથી. કા જયુભાઈ
એવું હાવ નો હોય તમારા બાપ
ન બોલાય? સોરી. બસ બસ તાર બાપ બસ તો કે
ભાઈ, એવું બધું ન હોય ફરવા.
હે हमको मारने के लिए तुमको तो दस पेढ़ी चली जाती।
હરખાન રિઝલ્ટ ઓલું નહીં થતું ક્લિપ.
vlog હારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપણે વાય ધારે એન્ડ આપી, કેમ કે આપણે એક રીલ શૂટ કરવાનું. કા થઈ ભાઈ vlog હારો લાગ્યો હોય તો એ કે તો ખરા એ.
બોલવું નહીં મારે.
એટલે ભલા બોલ
હું બોલું તો વિવાદ થઈ જાય, એટલે મારે આજ બોલવાનું થતું જ નથી.
જો હાલો, વ્લોગ સારો લાગ્યો તો કન્ટિન્યુ બન્યા રહી. હવે બીજા વ્લોગમાં મળું ત્યાં લગન બધાને બાય બાય.